આ વાણિયાને લક્ષ્મીજીના આશીર્વાદ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ગુજરાતમાં આવેલું એક નાનકડું ગામ સૂર્યપુર. એમાં એક સદાચારી અને મહેનતુ વાણિયો રહેતો હતો. તેનું નામ હતું હરિપ્રસાદ શેઠ. ગામના બધા લોકો તેને હરિશેઠ કહીને બોલાવતા. હરિશેઠ બાળપણથી જ બુદ્ધિશાળી અને દયાળુ હતો. વેપાર માટે તેની પાસે મોટી દુકાન હતી, જ્યાં તે અનાજ, મસાલા, કપડાં અને ઘરગથ્થુ સામાન વેચતો. તેની દુકાન ગામમાં મધ્યમાં હતી અને તેની ઈમાનદારી માટે દૂર દૂર સુધી તેની ચર્ચા હતી. હરિશેઠનું જીવન સરળ હતું, પણ તે તેની મહેનતથી જીવન જીવતો. રોજ સવારે દુકાન ખોલતા પહેલા તે મંદિરે જઈને ભગવાનની આરતી કરતો અને લક્ષ્મીજીને પ્રાર્થના કરતો, હે માતા Lakshmi, મને એટલું ધન આપો કે હું મારી જરૂરિયાત પૂરી કરી શકું અને અન્યને પણ મદદ કરી શકું. પણ તેની અંદર એક કંઈક ખોટ હતી. ધનની ઈચ્છા હતી, પણ તે ધન માટે ક્યારેય અનૈતિક માર્ગ અપનાવ્યો નહોતો. તેની દુકાન પર જે ગ્રાહક આવતો તેની સાથે પ્રેમથી બોલતો, યોગ્ય ભાવ લેતો અને જરૂરિયાતમંદોને ઉધાર પણ આપતો. ઘણા વર્ષોથી તેની આવક મર્યાદિત હતી, પણ તે ખુશ હતો. એક વર્ષે ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ ન પડતા ખેડૂતોનો પાક નષ્ટ થઈ ગયો. લોકો મુશ્કેલીમાં મુકાયા. હરિશેઠ પણ ચિંતિત થયો. તે રોજ દુકાન ખોલે, પણ વેચાણ ઘટતું જાય. તે રાતે ઊંઘી ના શકે. આ મનમાં સ્મરણ કરતો, માતા Lakshmi, હવે તમે જ રસ્તો બતાવો. આવી મુશ્કેલીમાં પણ તે દયાળુ રહેતો. તે અનાજનો થોડો જથ્થો જરૂરિયાતમંદોને આપી દેતો, પણ ધીમે ધીમે તેની બચત પણ ઓછી થવા લાગી. એક સાંજે તે મંદિરે ગયો. તે ત્યાં શાંતિથી બેસીને આંખો બંધ કરીને પ્રાર્થના કરવા લાગ્યો, હે Lakshmi માતા, હું મારા સ્વાર્થ માટે નહીં, પણ ગામના લોકો માટે ધન માગું છું. મને માર્ગ બતાવો. પ્રાર્થના પછી તે ત્યાં જ બેઠો રહ્યો. અચાનક મંદિરમાંથી અદ્ભુત પ્રકાશ નીકળ્યો. પ્રકાશ વચ્ચે એક સુંદર દેવી પ્રગટ થઈ. તે હતી માતા Lakshmi. તેમના ચહેરા પર કરુણા અને તેજ હતું. હરિશેઠ સ્તબ્ધ થઈ ગયો. તે ઊભો રહી નમસ્કાર કરવા લાગ્યો. લક્ષ્મીજી સ્મિત કરીને બોલ્યા, હરિપ્રસાદ, તું દયાળુ છે, નિષ્કપટ છે. તું ધન માટે નહીં, પણ અન્યના કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. હું તારી પરીક્ષા લેવા આવી છું. જો તું તારી ઈચ્છાને સાચા હૃદયથી પાળશે, તો તને એવું ધન મળશે કે તું અન્ય માટે આશીર્વાદ બનીશ. હરિશેઠ આંખોમાં પાણી લઈને બોલ્યો, માતા, મને એવડું ધન આપો કે હું ગામના દરેક ઘરમાં અનાજ અને જરૂરિયાત પહોંચાડી શકું.
પણ મને અહંકાર ન થાય તેવો આશીર્વાદ પણ આપો. માતા લક્ષ્મીએ હાથથી આશીર્વાદ આપ્યો, તારી ઈમાનદારીથી હું પ્રસન્ન છું. આવતીકાલે સવારે તારા દ્વારે એક અજાણ્યો મુસાફર આવશે. એની સહાય કરજે. એ જ તારું ભાગ્ય ફેરવી દેશે. પ્રકાશ અદૃશ્ય થયો અને માતા Lakshmi અંતર્ધાન થઈ ગયા. હરિશેઠ નમન કરીને ઘરે પાછો આવ્યો. તેનું મન શાંતિથી ભરાયું. આગલી સવાર સૂર્યપુર ગામમાં એક અદ્ભુત શાંતિ હતી. હરિશેઠ વહેલી સવારે જાગી ગયો. તે દુકાન ખોલતા પહેલા મંદિર ગયો અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને બોલ્યો, માતા, તમે જે કહ્યું તે હું નિષ્ઠાથી પાલન કરીશ. ઘરે પાછો આવ્યો ત્યાં સુધી તેની પત્ની ગંગાબેન નાસ્તો બનાવી રહી હતી. શેઠજી, તમે આજે ઘણા શાંત દેખાવ છો, એમ તેણે પૂછ્યું. હરિશેઠે સ્મિત કરીને બોલ્યો, ગંગા, આજે કદાચ કંઈ ખાસ બનશે. આપણે જે હોય તે વહેંચવું છે. માતા Lakshmi મને માર્ગ બતાવી રહી છે. આટલું બોલીને તે દુકાન પાસે પહોંચ્યો. થોડા સમયમાં એક અજાણ્યો મુસાફર તેની દુકાન આગળ આવ્યો. તેની વેશભૂષા સામાન્ય હતી, પણ આંખોમાં અજોડ તેજ હતું. તેની કમરમાં એક જૂની થેલી અને હાથમાં લાકડી હતી. શેઠજી, તે બોલ્યો, મારી પાસે બહુ થોડો સામાન છે, પણ હું વેપાર કરવા ઈચ્છું છું. તમે મને થોડો સહયોગ આપશો? હરિશેઠ તરત જ તેની પાસે ગયો. મિત્ર, તમારું સ્વાગત છે. તમારું નામ શું છે? મુસાફરે સ્મિત કરીને કહ્યું, મારું નામ દામોદર છે. હું દુનિયા ફરી આવ્યો છું. મને થોડી મૂડી મળી જાય તો હું ગામના લોકોને ઉપયોગી બનવા ઈચ્છું છું. હરિશેઠને માતા લક્ષ્મીની વાત યાદ આવી. તે તરત બોલ્યો, દામોદરભાઈ, તમે અહીં મહેમાન છો. હું તમને મૂડી આપું છું, પણ એક શરત છે. મુસાફરે આશ્ચર્યથી પૂછ્યું, કઈ શરત? હરિશેઠ શાંતિથી બોલ્યો, આ ધન તમારું સ્વાર્થ માટે નહીં, પણ ગામના કલ્યાણ માટે વાપરશો. જરૂરિયાતમંદોને અનાજ પહોંચાડશો, નાના વેપારીઓને સહાય કરશો અને એક પણ ગ્રાહક સાથે છેતરપિંડી નહીં કરશો. આ દામોદરે આંખોમાં તેજ લઈને જવાબ આપ્યો, શેઠજી, મને એ જ જરૂરી છે. હું તમારો વિશ્વાસ જાળવીશ. હરિશેઠે પોતાની બચતમાંથી મોટો હિસ્સો કાઢ્યો. થોડું અનાજ, થોડા સાધનો અને થોડું નાણું તેની થેલીમાં મૂક્યું. આ લો, શરૂઆત માટે પૂરતું છે, પણ યાદ રાખો, ધન એ સાધન છે, લક્ષ્ય નહીં. આ દામોદરે નમસ્કાર કરીને કહ્યું, શેઠજી, તમે મારા માટે માતા Lakshmi સમાન છો. આ દામોદરે થોડા દિવસોમાં ગામના લોકોને મળવાનું શરૂ કર્યું. તે ખેડૂતોને બીજ અને સાધનો પહોંચાડતો, આ વેપારીઓને યોગ્ય ભાવ પર સામાન આપતો.
અને ગરીબોને નફા વગર જરૂરી સામાન વહેંચતો. થોડા જ મહિનાઓમાં ગામમાં નવો વિશ્વાસ જન્મ્યો. લોકો હરિશેઠ અને દામોદરની પ્રશંસા કરવા લાગ્યા. આ બંનેથી ગામ બસ્યું, લોકો કહેતા. પરંતુ બધાને આ ગમતું નહોતું. ગામમાં કેટલાક લોકો એવા હતા જેમને ઈર્ષ્યા થતી. ખાસ કરીને એક વેપારી માધવ દેસાઈ, જે પોતાની જૂની દુકાનથી લાભ મેળવતો હતો. તે ગુસ્સે થયો. આ હરિશેઠ અને દામોદર ગામનું વેપાર ખાઈ જશે, તે બબડતો. એક દિવસ તેણે ગામના અન્ય વેપારીઓને ભેગા કરીને કહ્યું, જો આપણે પણ સામાન સસ્તું આપીશું તો આપણા નફા ઘટશે. હરિશેઠ ધીરજ અને દયા બતાવે છે, પણ એથી આપણે શું મેળવીએ? કેટલાએ સમર્થન આપ્યું, પણ મોટાભાગના વેપારીઓએ કહ્યું, ગામનું કલ્યાણ એ જ સાચું છે. હરિશેઠ જે કરે છે એથી બધા માટે લાભ છે. માધવ દેસાઈ ગુસ્સે થયો. તેણે હરિશેઠને મળીને ધમકી આપી, શેઠજી, તમે જેટલું વહેંચો છો એથી તમારું ધન ખતમ થઈ જશે. બધું પોતાની માટે રાખો, દયા કરીને કોણ જીવશે? હરિશેઠ શાંતિથી બોલ્યો, માધવભાઈ, ધન એ વહેંચવાથી વધે છે. તમે પણ લોકો માટે કામ કરો. આપણે સાથે મળીને ગામનું કલ્યાણ કરી શકીએ. માધવે કટુ સ્મિત કરીને કહ્યું, જોઈશું. એ જ સાંજ હરિશેઠ મંદિર ગયો અને ફરી પ્રાર્થના કરી, માતા, હવે તો બધું સારું ચાલી રહ્યું છે, પણ ઈર્ષ્યા અને સ્વાર્થ જેવી શક્તિઓ સામે કેવી રીતે ટકી શકું? તેની આંખોમાં ફરીથી આશા અને ભય મળીને આવ્યા. એ જ સમયે મંદિરમાંથી ફરીથી પ્રકાશ થયો. લક્ષ્મીજી પ્રગટ થઈ બોલ્યા, હરિપ્રસાદ, ધન સાથે પરીક્ષાઓ પણ આવે છે. તું ડગમગીશ નહીં. સાચું ધન એ છે જે વિશ્વાસથી જન્મે છે. તું ગામના કલ્યાણ માટે અડગ રહેજે. જ્યાં સુધી તારા હૃદયમાં દયા રહેશે, ત્યાં સુધી હું તારી સાથે રહીશ. હરિશેઠે નમસ્કાર કરીને જવાબ આપ્યો, માતા, મને એ શક્તિ આપો કે હું અહંકારથી દૂર રહી શકું. લક્ષ્મીજીએ તેને માથા પર હાથ ફેરવી આશીર્વાદ આપ્યા, સાચું કાર્ય એ જ સર્વશ્રેષ્ઠ પૂજા છે. પ્રકાશ ફરીથી ધીમો થયો અને માતા Lakshmi અંતર્ધાન થઈ ગયા. થોડા મહિનાઓ પછી વરસાદ આવ્યો. પાક ફરીથી હરિયાળા થયા. ગામના લોકો હરિશેઠ અને દામોદરની મહેનતથી લાભ મેળવ્યો. ખેડૂતોના ઘરોમાં અનાજ ભરાયું. બાળકો શાળાએ જવા લાગ્યા અને વેપારીઓએ પણ યોગ્ય ભાવ રાખીને વેપાર શરૂ કર્યો. ગામમાં આનંદ છવાઈ ગયો.
ગામના વડાએ જાહેર સભા બોલાવી. ત્યાં બધાએ મળીને હરિશેઠ અને દામોદરને સન્માન આપ્યું. "આ બંનેએ આપણું ગામ બચાવ્યું," લોકો બોલ્યા. ગંગાબેનની આંખોમાં આનંદના આંસુ આવ્યા. "આ માતા Lakshmi સાચે જ અહીં વસે છે," તે બોલી. આ માધવ દેસાઈ પણ શરમાઈ ગયો. તેણે હરિશેઠ પાસે જઈ કહ્યું, "શેઠજી, મેં તમારો ઉપકાર સમજ્યો. મને પણ સેવા કરવાની તક આપો." હરિશેઠ સ્મિત કરીને બોલ્યો, "ચાલો, આપણે મળીને ગામ માટે કામ કરીએ." વરસાદ પછી ગામમાં નવી જીવનશક્તિ પ્રવાહિત થઈ. ખેતરોમાં પાક લીલાછમ લહેરાતા હતા. બાળકો શાળાએ જતા હતા. આ વેપારીઓ વચ્ચે પરસ્પર સહકાર વધ્યો હતો. ગામમાં સામૂહિક રીતે સૂર્યપુર સેવા સમિતિ શરૂ કરવામાં આવી હતી. તેનું નેતૃત્વ હરિશેઠ અને દામોદરે મળીને સંભાળ્યું હતું. ગામના દરેક ઘરમાં હવે રોજગાર માટે નવી તકો ઊભી થઈ. નાના વેપારીઓને સાધનો મળ્યા. આ મહિલાઓ માટે નાના ઉદ્યોગ શરૂ થયા અને જરૂરિયાતમંદ માટે સહાય કેન્દ્ર શરૂ થયું. પણ દરેક સફળતા સાથે નવા પડકારો પણ આવતા હોય છે. ગામના કેટલાક યુવાનો ઝડપથી ધન કમાઈને અહંકાર તરફ વળી રહ્યા હતા. તેઓ કહેતા, "શા માટે એટલી મહેનત? ઝડપથી ધન મેળવો અને વૈભવ માણો." આ વાતથી હરિશેઠ ચિંતિત થયો. તેણે ગામના યુવાનો માટે ખાસ સભા બોલાવી. ત્યાં તે બોલ્યો, "મિત્રો, ધન એ સાધન છે, પણ જીવનનું લક્ષ્ય નથી. જો આપણે ધનની પાછળ દોડીએ અને સદાચારિતા ભૂલી જઈએ, તો તે ધન આપણું દુશ્મન બની જાય." આ દામોદરે પણ પોતાના અનુભવો વહેંચ્યા. "હું પણ દુનિયાના અનેક શહેરોમાં ફર્યો. જ્યાં જ્યાં ધન માટે સ્વાર્થ હતો, ત્યાં અશાંતિ હતી. જ્યાં ધનની સાથે સેવા હતી, ત્યાં સુખ અને શાંતિ હતી." યુવાનોએ તેની વાત સાંભળી. ઘણા યુવાનો પ્રેરાઈને ગામમાં સેવા કાર્યોમાં જોડાયા. થોડા સમય પછી ગામમાં અનાજનો સંગ્રહ વધ્યો. કેટલાક વેપારીઓએ છુપાઈને વધુ નફો કમાવવા પ્રયાસ કર્યો. એક રાતે ગામના ચોરોએ સંગ્રહ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ ગામના યુવકો તૈયાર હતા. તેઓએ ચોરોને અટકાવ્યા અને શાંતિથી વાતચીત કરીને તેમને સમજાવ્યા. ચોરોનો નેતા બોલ્યો, "અમે ગરીબીથી ત્રસ્ત છીએ. અમને ધન જોઈએ." હરિશેઠ આગળ વધ્યો, "તમારા દુઃખને હું સમજું છું. તમે શાંતિથી અહીં રહો. અમે તમારું પુનઃસ્થાપન કરવા સહાય કરીશું." પણ ચોરી એ રસ્તો નહીં.
ચોરોના નેતાએ તેની આંખોમાં આભાર સાથે જોયું. થોડા દિવસોમાં ગામે તેમને રોજગાર આપ્યો અને તેઓ ગામના વિશ્વાસપાત્ર સભ્ય બની ગયા. આ ઘટના પછી આ ગામમાં સૌએ અનુભવ્યું કે સાચું ધન માત્ર વસ્તુઓનો ઢગલો નથી, પણ વિશ્વાસ, એકતા અને સેવા છે. એક પૂર્ણિમાની રાત્રે ગામના મંદિરમાં વિશેષ પૂજા યોજાઈ. આખું ગામ એકસાથે ભેગું થયું. દીવડાથી મંદિર પ્રકાશિત હતું. હરિશેઠે આરતી કર્યા પછી બધાની સમક્ષ પ્રાર્થના કરી, માતા Lakshmi, તમે અમને સેવા કરવાની શક્તિ આપી. હવે અમારા હૃદયમાં દયા, સદાચારિતા અને સમૃદ્ધિ જળવાઈ રહે તેવી કૃપા કરો. ત્યારે મંદિરમાંથી સુગંધ અને પ્રકાશ ફરીથી પ્રસરી ગયો. માતા Lakshmi પ્રગટ થઈ બધા આશ્ચર્યથી તેમને નમન કરવા લાગ્યા. લક્ષ્મીજી બોલ્યા, હરિપ્રસાદ, તું અને ગામના બધા સભ્યોએ ધનની સાચી કિંમત દર્શાવી છે. જ્યાં દયા, સહકાર અને ન્યાય હોય ત્યાં હું સદા વસું છું. તમારું ગામ હવે પ્રકાશિત છે. તું જ્યાં જ્યાં સેવા કરશે ત્યાં ત્યાં ધન અને સુખ ફેલાશે. ગામના લોકોની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. ગંગાબેને હાથ જોડીને કહ્યું, માતા, તમે અમને સાચા માર્ગે ચાલવાનું શીખવ્યું. માધવ દેસાઈ પણ આગળ આવી બોલ્યો, હું હવે ગામ માટે કામ કરું છું. મારી ઈર્ષ્યાએ મને અંધ બનાવ્યો હતો. આ માતા લક્ષ્મીએ સ્મિત કરીને બધાને આશીર્વાદ આપ્યો અને પ્રકાશ ઓગળી ગયો. આ આશીર્વાદ પછી ગામમાં અનેક ફેરફારો થયા. દરેક પરિવાર માટે શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવી. આ બાળકો માટે પુસ્તકાલય શરૂ થયું. ગરીબો માટે સામૂહિક રસોડું શરૂ થયું, જ્યાં રોજ ભોજન મળતું. ખેડૂત માટે પાણી સંચાલન યોજના શરૂ થઈ. આ મહિલાઓ માટે હસ્તકલા કેન્દ્ર શરૂ થયું, જ્યાંથી તેઓ આવક મેળવી શકે. દરેક વેપારી માટે ન્યાયી વેપારનું નિયમન બનાવાયું. ગામ હવે માત્ર સમૃદ્ધ જ નહીં, પણ એકતા અને શાંતિનું પ્રતીક બની ગયું. હરિશેઠ અને દામોદરે પોતાની સંપત્તિમાંથી મોટો હિસ્સો ગામના વિકાસ માટે સમર્પિત કર્યો. તેઓએ પોતાનું જીવન સરળ રાખ્યું અને અન્ય માટે કામ કરતા રહ્યા. લક્ષ્મીજીના આશીર્વાદ પછી ગામમાં શાંતિ અને સમૃદ્ધિ આવી હતી. પણ હરિશેઠે જાણતો હતો કે યથાર્થ વિકાસ એ સતત પ્રયાસોથી જ જળવાઈ રહે છે. એક દિવસનું સુખ પૂરતું નથી, તે વારંવાર કહેતો. દરેક દિવસ સેવા અને સદ્ભાવના માટે હોય એ જરૂરી છે. આથી તેણે ગામના બધા લોકો સાથે મળીને સૂર્યપુર વિકાસ મંડળ રચ્યું. તેમાં દરેક ઘરમાંથી એક પ્રતિનિધિ જોડાયો. તેઓએ મળીને નક્કી કર્યું.
શિક્ષણ દરેક માટે. દર ઘરમાંથી એક બાળક શાળામાં જાય તેની ખાતરી કરવા અભિયાન શરૂ થયું. આ દાનરૂપે પુસ્તકો એકત્ર કરવા માટે જ્ઞાન ભંડાર બનાવાયો. સ્વાસ્થ્ય સેવા. દર મહિનાના પ્રથમ રવિવારે ડોક્ટરોની ટીમ બોલાવી મફત સ્વાસ્થ્ય તપાસ યોજવી. ગરીબોને દવાઓ આપવામાં આવતી. મહિલાઓ માટે સહકાર જૂથ. ગંગાબેનના માર્ગદર્શન હેઠળ મહિલાઓ માટે સહજ સેવા જૂથ શરૂ થયું, જ્યાં તેઓ હસ્તકલા, ખાદ્ય વસ્તુઓ અને નાના વ્યવસાય માટે તાલીમ લેતી. પર્યાવરણ માટે પહેલ. ગામના યુવાનો મળીને વૃક્ષારોપણ અભિયાન ચલાવતા. વરસાદનું પાણી સંગ્રહ કરવાના ટાંકા બનાવ્યા. સંસ્કૃતિ અને ઉત્સવો. દરેક ઋતુમાં સામૂહિક ઉત્સવો યોજાતા. ભજન, લોકગીત અને નાટ્ય કાર્યક્રમો દ્વારા ગામમાં એકતા અને સંસ્કૃતિ જીવંત રહી. સુખ અને સમૃદ્ધિ વધતા ગામમાં કેટલાક નવા પ્રશ્નો પણ ઊભા થયા. કેટલાક લોકોને લાગતું કે હવે તેમને વધુ વૈભવ જોઈએ. કેટલાક યુવાનો શહેરમાં જઈ વધુ કમાઈ લાવવાની વાત કરતા. કેટલાક ઘરોમાં અહંકાર અને સ્પર્ધા વધતી. એક દિવસ ગામની સભામાં એક યુવાન બોલ્યો, હવે આપણે પહેલાથી ઘણું મેળવ્યું છે. શા માટે અત્યારે પણ મહેનત કરીએ? થોડો આરામ લઈએ. બીજો બોલ્યો, શહેરના વેપારીઓ અમને લાલચ આપે છે. તેઓ કહે છે કે અહીં કામ કરતાં વધુ નફો ત્યાં મળશે. આ વાત સાંભળી હરિશેઠ થોડો ગંભીર થયો. તે બોલ્યો, મિત્રો, આરામ જરૂરી છે, પણ જડતા નહીં. વધુ કમાણી માટે જો આપણે સેવા અને એકતાને ભૂલી જઈશું, તો ધન હોવા છતાં દિલ ખાલી થઈ જશે. આ દામોદરે ઉમેર્યું, ધન એ વહેંચવાથી વધે છે. જ્યારે આપણે એકબીજાને સહકાર આપીએ છીએ, ત્યારે જ સમાજ ફૂલતો હોય છે. ગામના મોટા લોકો, બાળકો અને મહિલાઓએ મળીને યુવાનોને સમજાવ્યા કે તેઓ જે માર્ગે ચાલે છે તે જ તેમની ઓળખ બની રહેશે. ધીમે ધીમે યુવાનો પ્રેરાઈને ફરી સેવા કાર્યમાં જોડાયા. એક સાંજે હરિશેઠ એકલો મંદિરે ગયો. ત્યાં શાંતિ છવાયેલી હતી. તે દીવા સામે બેઠો અને મનમાં બોલ્યો, માતા Lakshmi, અમે ઘણું શીખ્યા, પણ આગળ પણ પડકાર આવશે. મને એ બુદ્ધિ આપો કે હું સૌને પ્રેમથી જોડતો રહી શકું. તે જ સમયે મંદિરમાંથી સુગંધ પ્રસરી. પ્રકાશમાં લક્ષ્મીજી પ્રગટ થઈ. તેમણે કહ્યું, હરિપ્રસાદ, હવે તારી પરીક્ષા ધનની નથી, વિશ્વાસ અને પ્રેમ જાળવવાની છે.
જ્યાં સુધી તું સેવા અને એકતા માટે કાર્ય કરે છે, ત્યાં સુધી હું તારી સાથે રહીશ. પણ યાદ રાખ, દરેક નવી પેઢી માટે આ મૂલ્યો જીવંત રાખવા પડશે. હરિશેઠ નમન કરીને બોલ્યો, માતા, મને એ શક્તિ આપો કે હું દરેક ઘરમાં આશાનો દીવો પ્રગટાવી શકું. લક્ષ્મીજીએ સ્મિત કરીને આશીર્વાદ આપ્યો અને પ્રકાશમાં ઓગળી ગયા. લક્ષ્મીજીના આશીર્વાદથી પ્રેરાઈ ગામે એક વિશાળ પુસ્તકાલય શરૂ કર્યું. તેનું નામ રાખવામાં આવ્યું Lakshmi જ્ઞાન કેન્દ્ર. અહીં બાળકો માટે વાંચન કાર્યક્રમો, યુવાઓ માટે વ્યવસાય તાલીમ અને મહિલાઓ માટે સ્વાવલંબનની શાળાઓ શરૂ થઈ. ગામના બાળકો હવે પુસ્તકો વાંચીને નવી શોધો કરતા. તેઓ વૈજ્ઞાનિક પ્રયોગો શીખતા, કૃષિ સંબંધિત નવી રીતો અપનાવતા અને પાણી બચાવવાના ઉપાય શોધતા. ગંગાબેન અને અન્ય મહિલાઓ મળીને ઘરની વસ્તુઓથી સુંદર સામાન બનાવતી અને તેને નજીકના શહેરમાં વેચતી. તે આવકથી તેઓ સ્વાવલંબન તરફ આગળ વધ્યા. આ દામોદરે શહેરમાંથી તજજ્ઞોને બોલાવીને ખેતી માટે નવી રીતો શીખવી. પાકની ઉપજ વધતા ગામનું અર્થતંત્ર મજબૂત બન્યું. દર વર્ષે પૂનમના દિવસે ગામના દરેક ઘરમાં દીવા પ્રગટાવવામાં આવતા. બાળકો દીવડા લઈને ઘરથી ઘેર જતા અને સેવા, પ્રેમ અને સહકારના સૂત્ર બોલતા. એક વખતે શહેરથી કેટલાક વેપારીઓ ગામમાં આવ્યા. તેઓ હરિશેઠની કામગીરી જોઈ અચંબિત થઈ ગયા. તેમણે પૂછ્યું, શેઠજી, તમે એટલા ઓછા સાધનો સાથે ગામને કેવી રીતે એટલું સમૃદ્ધ બનાવ્યું? હરિશેઠ હળવી સ્મિત સાથે બોલ્યો, ધન એ સાધન છે, પણ વિશ્વાસ એ તેની આત્મા છે. જ્યારે લોકો એકબીજાના દુઃખમાં જોડાય છે, ત્યારે મુશ્કેલી પણ આનંદમાં ફેરવાય છે. આ વેપારીઓએ પ્રેરાઈને ગામ સાથે સહયોગ કરવા ઈચ્છા વ્યક્ત કરી. હવે ગામમાં નવી પેઢી ઉછરી રહી હતી. આ બાળકોના દિલમાં સેવા અને એકતા માટે પ્રેમ ભરાયો હતો. આ દરેક પરિવાર હવે માત્ર પોતાનું સુખ નહીં, પણ આખા ગામનું સુખ જાળવી રાખવાનો સંકલ્પ લેતો હતો. હરિશેઠે વિચાર્યું, માતા Lakshmi, તમારા આશીર્વાદ હવે દરેક ઘરમાં છે. હવે મારું કાર્ય છે કે હું આવનારી પેઢીને પ્રેમ અને દયા શીખવાડું કે જેથી એ પ્રકાશ સદાકાળ જળવાઈ રહે. તે સાથે ગામના વૃદ્ધોએ પણ નવી પેઢી માટે શિબિર શરૂ કરી, જ્યાં તેઓ જીવનના મૂલ્યો, ધીરજ, પ્રેમ અને સેવા વિશે શિક્ષણ. સમય પસાર થતાં સૂર્યપુર ગામ સેવા, સહકાર અને પ્રેમનું આદર્શ ગામ બની ગયું.
હરિશેઠના માર્ગદર્શન હેઠળ ગામના દરેક ઘરમાં એકતા અને દયા જીવંત રહી. આ બાળકો જ્ઞાનથી પ્રકાશિત થયા, મહિલાઓ સ્વાવલંબન તરફ આગળ વધ્યા અને યુવાનો સેવા માટે પ્રેરાયા. માતા લક્ષ્મીનું આશીર્વાદ સતત ગામ પર વરસતું રહ્યું. ગામમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહી. ધનની સાથે દયા અને ન્યાયનું મૂલ્ય દરેકના હૃદયમાં ઊંડું વસ્યું. એક દિવસે હરિશેઠ ગામના લોકોને ભેગા કરીને કહ્યું, આ ગામ માત્ર ઇમારતો કે સંપત્તિથી સમૃદ્ધ નથી. આ તો પ્રેમ, વિશ્વાસ અને સેવા વડે સમૃદ્ધ છે. જ્યાં સુધી આપણે એકબીજાની સાથે રહીશું, ત્યાં સુધી માતા લક્ષ્મીનો આશીર્વાદ અમને મળતો રહેશે. બધાએ એકસાથે હાથ જોડીને પ્રાર્થના કરી. ગામના દરેક ઘરમાં દીવા પ્રગટ્યા અને પ્રકાશ ફેલાયો. સાચા ધનની, સાચા સંબંધોની અને સાચી સેવા ભાવનાની યાદ અપાવતા, ધન એ સાધન છે, સેવા એ ધનની આત્મા છે અને પ્રેમ એ જીવનનો પ્રકાશ છે. કોમેન્ટમાં જય Lakshmi માતા લખવાનું ભૂલશો નહીં.